ગોપાલભાઈ સૌથી પહેલા તો ગુજરાતમાં બનેલી દુર્ઘટના અને દરેક દુર્ઘટનાઓ પછી સત્તા પક્ષના જવાબો વિપક્ષના સવાલો એ ત્યાંના ત્યાં રહે અને નાગરિકો માટે છેલ્લે કશું જ ન થાય આવી પરિસ્થિતિ કેમ કેમ કે બધી જ વસ્તુઓ છે ને એનું નોર્મલાઇઝેશન થઈ ગયું છે ગુજરાતીમાં સામાન્યકરણ એના કરતા દેશી ભાષામાં કે ટેવાઈ ગયા છે કોણ કોણ ટેવાઈ ગયું છે મુખ્યમંત્રી અને મંત્રીઓ કડક કાર્યવાહી કરવામાં આવશે એવું કહેવાનું એને ટેવ પડી ગઈ એટલે એ ટેવાઈ ગયા છે અધિકારીઓ છે એને ખબર પડી એ ટેવાઈ ગયા છે મુખ્યમંત્રી તો કીધા કરે આપણે શું ફરક પડવાનો છે કોન્ટ્રાક્ટર હોય ટેવાઈ ગયા છે અને જનતા તોય છતાં ભાજપને મત આપવા ટેવાયેલી છે એટલે બધાય પોતપોતાની ટેવ પ્રમાણે કામ કરે છે એટલે હવે આમાં દોષ કોનો દેવો બધા એક જ એક જ મુખ્યમંત્રી નિવેદન આપવા કરે છે અધિકારી આખા કાન કરે છે કોન્ટ્રાક્ટર ચોરી કરે છે અને જનતા મત આપે છે અને આ ચારેય વ્યક્તિઓની પોઝિશનમાં કોઈ ફરક નથી પડતો તો હવે હવે આમાં આમાં દોષ કોનો દેવાનો પણ છતાંય સરકાર છે સરકારની જવાબદારી છે કે લોકો મત આપતા હોય તો આ તો આ ગંભીરા બ્રિજ ઉપર તો કેટલી બધી વખત રજૂઆત થઈ ચુકી છે વિરોધ પક્ષના નેતાએ રજૂઆત કરી જિલ્લા પંચાયતના સભ્ય રજૂઆત કરી જાગૃત નાગરિકોએ રજૂઆત કરી પછી જો લેવામાં આવે તો તો એ એ ગજબ મોટું દોષ એટલે હવે આ આખી ઘટનામાં હવે સરકાર ને કોશી કોશી ને આપણે થાકી ગયા છે કેવું કેટલું એમને તો કઈ ફરક પડતો નથી એ તો બેરા થઈ ગયા છે આંખે આંખે દેખાતું નથી કાનમાં સંભળાતું નથી લોકોની પીડા ને અને કઈ પડી નથી તો આવું શું કેવાનું

અત્યાર સુધી છે અવાજ કરવાનું પ્રશ્ન એ આજ સુધી વિપક્ષ એટલી મજબૂતાઈથી સવાલ ઉઠાવ્યા હોત તો સરકારે જવાબ આપ્યા આપ્યા હોત પણ વિપક્ષ બી તો એ ટેવાઈ ગઈ છે આ એટલે ગંભીર બ્રિજ તૂટ્યો એનો દોષ બધો વિપક્ષ ઉપર જ છે સરકાર હરિશ્ચંદ્ર છે નબળા છીએ હરીશચંદ્ર તો અહિયાં કોઈ જ નથી પ્રજા પણ તો વોટ આપે છે સરકાર ને પસંદ કરે છે એટલે જવાબદારી તો બધા પોતપોતાની સ્વીકારવી પડશે

ચૈતર વસાવાની ધરપકડ માટે ભીડ ભેગી થાય આ દુર્ઘટનાઓ માટે એટલી ભીડ ભેગી થશે વિરોધ કરવા દરેક સમયે લોકો પોતાની યથાશક્તિ યથા સમજણ વિરોધ નોંધાવતા જ હોય છે ક્યાંક ટોળું મોટું હોય ક્યાંક ટોળું નાનું હોય પણ આક્રોશ મોટો હોય તો એનો મતલબ એવો નથી કે કોઈ ઘટનાથી લોકો નથી આવતા ઘણી વખત આક્રોશ વધારે મોટો હોય ઘણી વાર સંખ્યા મોટી હોય તો બધું એક જ પરિસ્થિતિ છે